નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ હર્ષા કુકિંગ ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો.
Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આપણે ફુદીનાનો ઉપયોગ બહોળા પ્રમાણમાં કરતા હોઈએ છીએ. મોટાભાગની આપણી વાનગી એવી હોય છે કે તેમાં ફુદીનાનો ઉપયોગ કરવાની જરૂર પડતી હોય છે. પણ જ્યારે માર્કેટમાં જવાનું મોડું થાય ત્યારે પણ ફુદીનો ખૂટી જતો હોય છે, અથવા આપણે જ્યારે બહાર ન જવું હોય તો પણ ફુદીનો આપણને મળતો નથી અને ઘરમાં આપણે સ્ટોર કરી રાખીએ તો લાંબો સમય સુધી ફુદીનો ફ્રીજમાં ટકતો નથી. તો તેના માટે આજે આપણે એક એકદમ સરસ 6-7 મહિના સુધી રહી શકે તેવો ફુદીનાનો પાવડર બનાવવાના છીએ. આ પાવડર એક વખત બનાવી લઈએ ને તો માર્કેટમાંથી આપણે ફુદીનો ન મળે તો પણ ચિંતા નહીં, અને કોઈ પણ વાનગીમાં આપણે જો નાખવો હોય ને તો ફુદીનાનો પાવડર એડ કરીને વાનગી બનાવી શકીએ. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ ફુદીનાની સૂકવણી કરવાની રીત અને તેનો પાવડર બનાવવાની રીત. ફુદીનાનો પાવડર બનાવવા માટે અહીં મેં એક મોટી જોડી ફુદીનો લીધો છે અને ફુદીનાને સારી રીતે ધોઈ લીધો છે. ફુદીનાને લઈ અને સૌથી પહેલાં ધોઈ નાખવાનો અને થોડો કોરો થઈ જાય ને ત્યાં સુધી રાખવાનો, અને જ્યારે થોડો કોરો થઈ જાય ને ત્યાર પછી આપણે તેમાંથી પાનને અલગ કરવાના છે. આપણે માત્ર પાન જ લેવાના છે, ડાળીઓનો યુઝ કરવાનો નથી. આ રીતે એક એક પાનને આપણે ચૂંટતા જઈશું. જ્યારે ફુદીનો બજારમાં ના આવતો હોય ત્યારે આ રીતે પાવડર બનાવી લીધો હોય ને તો આપણે જે રેસીપીમાં આપણે ફુદીનાનો યુઝ કરવાનો હોય ને તેમાં આ રીતે પાવડર ઉમેરી શકીએ. તો તૈયાર પાવડર લેવો નહીં, અત્યારે ફુદીનો બહુ સરસ આવે છે. તો આ રીતે ફુદીનાને આપણે સૂકવી અને પાવડર બનાવી અને સ્ટોર કરી શકીએ. અને ફુદીનામાંથી ઘણી બધી વાનગીઓ બનતી હોય, જેમ કે મુખ્ય તો પાણીપુરી આપણે નું પાણી બનાવતા હોઈએ છીએ ફુદીનાવાળું, ફુદીના પરાઠા છે, ફુદીનાની ચટણી છે, એ બધું બનાવતા હોય ને એમાં ફુદીનાની જરૂર પડતી હોય છે. પણ ફુદીનો જ્યારે ન મળે અથવા આપણે જ્યારે માર્કેટમાં ન જઈએ ત્યારે શું કરવું? તો આ રીતે પાવડર હોય ને તો તેમાંથી આપણે રેસીપીમાં આ ફુદીનાનો પાવડર નાખી શકીએ. આ રીતે આપણે એક એક કરી અને બધા પાન ચૂંટી લઈએ. અને પાનને ચૂંટી લીધા પછી આપણે એક પોળા વાસણમાં કે થાળીમાં રાખી દેવાના છે. હું તમને પછી બતાવીશ, બધા પાન ચૂંટી લઈશ ને ત્યાર પછી, કે કઈ રીતે તેની સુકવણી કરવાની છે. સૌથી પહેલાં આપણે બધા પાનને ચૂંટી લઈએ.
ફુદીનાની ડાળીમાંથી બધા પાનને આ રીતે ચૂંટી લીધા છે. પાનને લીલા અને સારા હોય ને તેને જ લેવાના છે અને ડાળી લેવાની નથી. એક એક પાન છૂટા કરવાના છે અને લીલા પાન લેવાના છે. અને જો આ ખરાબ પાન હોય ને થોડા એવા પીળા, તો એને આપણે કાઢી નાખવાના છે, એ પાનને લેવાના નથી. નહીં તો એ પીળા પાન લેશું ને તો આ પાવડર લીલોછમ નહીં બને અને સરસ નહીં બને. અને આ પાવડરને આપણે લાંબો સમય રાખી મૂકવો હોય ને તો પણ રહી શકશે નહીં. હવે આ બધા પાન લઈ લીધા પછી ફુદીનાને આપણે ઓલરેડી ધોઈ તો લીધો જ છે. ત્યાર પછી આપણે થાળીમાં છૂટો છૂટો પાથરી દેશું. કપડામાં પણ પાથરી શકાય, પણ હું મોટે ભાગે થાળીમાં જ પાથરું છું, જેથી આપણે જ્યારે થાળીને જગ્યા ફેરવવી હોય ને તો સીધી થાળી આપણે જગ્યા ચેન્જ કરીને રાખી શકીએ. અને આ પાવડર આપણે બનાવવાના છીએ તડકા વિના, માત્ર ઘરની અંદર જ અને નોર્મલ ટેમ્પરેચરમાં, પંખાની પણ જરૂર નથી. ફુદીનાના પાનને સૂકવવા માટે રૂમની અંદર જ આ રીતે થાળીમાં આપણે છૂટા છૂટા પાથરી દીધા છે. હવે જ્યારે સુકાશે ત્યારે હું તમને બતાવીશ કે કેવી રીતે સુકાયા પછી પણ પાન બને છે અને ત્યાર પછી એનો પાવડર બનાવીશું અને પાવડર કેવી રીતે બનાવીશ તે પણ હું તમને બતાવીશ. ફુદીનાની સૂકવણી કર્યાને 24 કલાક થઈ ગયા છે. જુઓ, એક દિવસ અને રાત આ રીતે રાખી મૂકીએ ને થાળીની અંદર જ અને રૂમની અંદર, પંખાની પણ જરૂર હોતી નથી, તો સરસ સુકાઈ જાય છે. તો હવે આ સુકેલા ફુદીનાનો આપણે પાવડર બનાવીશું. ફુદીનાના સુકાયેલા પાનને આપણે મિક્સર જારમાં એડ કરી દીધા છે. જો તમને એવું લાગે કે પાન ઓછા સુકાયેલા છે અથવા ઝડપથી કરવા છે તમારે અને 17થી 18 કલાકમાં કરવા છે, તો તમારે શું કરવાનું? ઘરમાં માઇક્રોવેવ હોય તો 10 સેકન્ડ માટે માઇક્રોવેવ કરી લેવાના અને ત્યાર પછી ઠંડા થયે તેનો પાવડર બનાવવાનો, અથવા તડકે પણ 5 મિનિટ તમે સૂકવીને પાવડર બનાવી શકો છો. પણ હું આ બંને પ્રોસેસમાંથી એકેય પ્રોસેસ કરતી નથી, એમ જ બનાવું છું. હવે આપણે પાવડર બનાવી લઈએ. ફુદીનાનો લીલોછમ ફાઇન પાવડર બનીને તૈયાર થઈ ગયો છે. તમને પસંદ હોય તો તમે દરદરો પણ રાખી શકો છો. તૈયાર થયેલા આ પાવડરને કોઈ પણ એરટાઇટ બરણીમાં તમે ભરીને રાખી શકો છો અને 6થી 8 મહિના સુધી તેનો ઉપયોગ કરી શકો છો. ફુદીનાના પાવડરને કોઈ પણ વાનગીમાં પણ તમે નાખી શકો છો કે જેમાં આપણે ફુદીનાની જરૂર પડતી હોય છે. ફુદીનાના પાવડરનો આ વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જણાવજો અને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને વધુને વધુ લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ પર પહેલીવાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે. Thanks for watching.